ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે સર સયાજીરાવ ગાયકવાડ ડાયમંડ જ્યુબીલી વર્ષની ઉજવણી હેઠળ સર સયાજીરાવ નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત નૃત્ય વિભાગની ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેઓએ પોતાની નૃત્ય પ્રસ્તુતિ આપી. તેમજ હાલની સિનિયર માસ્ટરની ભરતનાટ્યમ કથક વિભાગની વિદ્યાર્થીનીઓ પણ નૃત્ય પ્રસ્તુતિકરણ કરવામાં આવી હતી. આ સાથે જ નૃત્ય વિભાગ અંતર્ગત આઈસીસીઆર શ્રીલંકાની વિદ્યાર્થીનીઓ દ્વારા ત્યાંના શાસ્ત્રીય નૃત્ય કેન્ડિયન રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ હાજરી આપી હતી. આ આખો કાર્યક્રમ લોકોએ ખૂબ જ વખાણ્યો હતો. આ નૃત્ય મહોત્સવની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ સર સયાજીરાવ ગાયકવાડના કાર્યકાળ દરમિયાન તેમણે જે રીતે કલાઓને પોષણ આપ્યું હતું તેને બિરદાવવા તથા દર વર્ષે આ નૃત્ય મહોત્સવ યોજીને નવોદિત નર્તકોને મંચ તેમજ પ્રોત્સાહન પૂરું પાડવાનું છે.
ત્રીજી જાન્યુઆરીએ સર સયાજીરાવ ડાયમંડ જ્યુબલી ઉજવાય છે. એ નિમિત્તે ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સે સર સયાજીરાવ નૃત્ય મહોત્સવનું આયોજન કર્યું અને આની અંદર અમે લોકોએ અમારા પૂર્વ વિદ્યાર્થીઓ, એલ્યુમનાઇઝને અહીંયા ઇન્વાઇટ કર્યા અને એમાં ધારા શાહ, જે ગાંધીધામથી છે, રાજેશ્રી ખરે, જે પુણેથી છે, એ લોકોએ ભરતનાટ્યમની પ્રસ્તુતિ કરી. યેશા ઠક્કર, કે જે ભુજથી છે, અને આકાંક્ષા ભાગ્યા, જે વડોદરાથી છે, એ લોકોએ કથક નૃત્યની પ્રસ્તુતિ કરી. અને તે ઉપરાંત આઈસીસીઆરની બે વિદ્યાર્થીનીઓએ શ્રીલંકાનો ક્લાસિકલ ડાન્સ, કેન્ડિયન ડાન્સ, એની પ્રસ્તુતિ કરી.